અંકલેશ્વર નગરના ઘરેલું કચરાને સેન્દ્રીય ખાતરમાં પરિવર્તિત કરી કચરાના નિકાલ સાથે આવક ઊભી કરવાના પ્રોજેક્ટમાં માંગ સામે પુરવઠો ખૂબ વધી જતા કચરાના સ્થાને હવે ખાતરના સ્ટોરેજ અને નિકાલની સમસ્યા ઊભી થઈ છે.
અંકલેશ્વર નગરમાંથી દરરોજ નીકળતા કચરાના નિકાલની સમસ્યા હલ કરવા ઊભા કરાયેલ સેન્દ્રીય ખાતરનો પ્લાન્ટ જાતે જ એક સમસ્યા બની ગયો છે. અંકલેશ્વર નગરપાલિકા ઘન કચરાને વર્ગીકૃત કરી પ્લાસ્ટિક, કાચ, કાગળ અને ધાતુને અલગ કરી બાકીના કચરામાંથી કમ્પોઝ ખાતર બનાવે છે. પ્રશંસનીય પ્રોજેક્ટની ઘણી વાહવાહી થઈ અને એક વર્ષ સુધી બરાબર ચાલ્યા બાદ કોન્ટ્રાક્ટર કંપનીનો કોન્ટ્રાક્ટ રિન્યૂ ન થતાં ખાતરનું ડિસ્ટ્રીબ્યુશન ગૂંચમાં પડ્યું છે. વેચાણ અને વહેંચણી બંને ન થઈ શકતા ખાતરના ઢગ થવા માંડ્યા છે. મહત્વાકાંક્ષી પ્રોજેક્ટના બુરા હાલ થતા કોંગ્રેસને મુદ્દો મળી જતા શાસકો પર ભ્રષ્ટાચાર સહિતના આક્ષેપો કરી રહ્યા છે.
આજે હમણાં ખાતરના જે ઇજારદાર છે ખાતર બનાવવાવાળા, હવે એને ક્રિપકો કંપની સાથે, ક્રિપકો ફર્ટિલાઇઝર સાથે આ લોકોએ એમઓયુ કરાવી આપ્યું હતું અને આ એમઓયુ કરાવવાને લગભગ એક વર્ષ દોઢ વર્ષની ઉપરનો સમય ચાલ્યો ગયો અને જ્યારે ખાતર પ્રોડક્શનમાં આવ્યું એટલે એ લોકોને 2 વર્ષના એવા કંઈ એમઓયુ કર્યા હતા. હવે એમઓયુની મુદ્દત પૂરી થઈ ગઈ એટલે આ કોન્ટ્રાક્ટરને હવે ગુજરાત સરકારે હવે મ્યુનિસિપાલિટીના માથે ઠોકી પાડ્યો. એટલે આ કોન્ટ્રાક્ટરને ખરેખર તો નુકસાન જાય છે. આજે લોટઅપ એટલે ઘણી મોટી માત્રામાં બનેલું ખાતર પડેલું છે. આજે કોન્ટ્રાક્ટર દ્વારા ખેડૂતોને ટ્રાયલ બેઝની ઉપર ફ્રી આપવામાં આવે છે કે ભાઈ આ ખાતર ચાલી નીકળે, પણ આવા કંઈ અણસાર દેખાતા નથી કે આ સેન્દ્રિય ખાતર કહે છે પણ એ સેન્દ્રિય ખાતર ચાલે એવું લાગતું નથી.
શાસકો પ્રોજેક્ટ નિષ્ફળ હોવાનો અસ્વીકાર કરી રહ્યા છે, પરંતુ માંગ સામે ઉત્પાદન વધુ હોવાનો સ્વીકાર પણ કરી રહ્યા છે.
સારી રીતે કાર્યરત છે હાલમાં પણ, અને ગુજરાત સરકાર દ્વારા ક્રિપકો નામની કંપનીને ફાળવવામાં આવેલ હતી અને એની સાથે એગ્રીમેન્ટ કરવામાં આવેલ હતો. જે એગ્રીમેન્ટના ભાગરૂપે અહીંયાથી જે ઉત્પાદન થાય તે ખાતર એમણે લઈ જવાનું હોય છે. જે 12 મહિનાનો કરાર પૂર્ણ થતાં નવો કરાર થયેલ નથી, જેથી કરીને થોડો ખાતરનો ભરાવો થયો છે. લગભગ 800 કિલો જેવો ભરાવો થયો છે અને રોજનું 100 કિલો જેવું ઉત્પાદન થાય છે. પરંતુ અહીંના લોકલ ખેડૂતોનું થોડું ખાતર પ્રત્યેનું લગાવ અને એમના જે ઉપજને ધ્યાનમાં રાખીને, એ લોકોની માંગને ધ્યાનમાં રાખીને ખાતરનું ઉત્પાદનના ભાગરૂપે નિકાલ પણ થાય છે, પણ જે નિકાલ ડાયરેક્ટ કંપની દ્વારા થવો જોઈએ તે નથી થતો.
કચરાના નિકાલ સાથે ખેડૂતો માટે ઉપયોગી ખાતર બનાવવાના પ્રોજેક્ટને પાયલોટ પ્રોજેક્ટ તરીકે શરૂ કરાયો હતો, પરંતુ ઉત્પાદનથી લઈ બજાર સુધીની શૃંખલા ન જાળવી શકનાર શાસકોની નિષ્ફળતાના કારણે પ્રોજેક્ટનું ભાવિ પણ અંધકારમાં નજરે પડી રહ્યું છે.